શ્રાવણ માસના અંતીમ દીવસ અને સોમવતી અમાસનો આજે શુભ સંયોગ છે. ગીર સોમનાથના પ્રભાસ તીર્થના ત્રિવેણી સંગમ પર શ્રદ્ધાળુઓનું ઘોડાપૂર ઉમટ્યું હતું. અહીં હિરણ, કપિલા અને સરસ્વતી નદીનો સંગમ થાય છે. લોકવાયકા પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણએ છપ્પન કોટી યાદવોના મોક્ષાર્થે અહીં તર્પણ વિધિ કરેલી હતી. પવિત્ર ત્રિવેણી સંગમમાં સોમવતી અમાસના સ્નાનનો અનેરો મહિમા છે. ધાર્મિક માન્યતાઓ પ્રમાણે આ ઘાટ પર આજના દિવસે સ્નાન કરવાથી સાત જન્મોના પાપમાંથી મુક્તિ મળે છે. અમાસના પવિત્ર દિવસે Somnath મહાદેવના સાનિધ્યમાં પવિત્ર ત્રિવેણી સંગમમાં મોટી સંખ્યામાં ભક્તોએ સ્નાન કરી પિતૃતર્પણ કર્યા બાદ ભગવાન શ્રી Somnath મહાદેવના દર્શન કરી પુણ્યનું ભાથું બાંધ્યું હતું. Somnath થી મહેશ ડોડિયાનો રિપોર્ટ.